C C C in Gujarati, Unit આઠ પોઈન્ટ ચાર પોઈન્ટ એક, Inserting Word Table or an Excel Worksheet. Topics: એક. પ્રેઝન્ટેશન સ્લાઇડ્સ તૈયાર કરવી. બે. વર્ડ ટેબલ અથવા એક્સેલ શીટ ઉમેરવી. પ્રેઝન્ટેશન સ્લાઇડ્સ તૈયાર કરવી. પ્રેઝન્ટેશન સ્લાઇડ તૈયાર કરવી એ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. સ્લાઇડ તૈયાર કરતી વખતે મુખ્ય ઉદ્દેશ એ છે કે તમે તમારી જાણકારીને વ્યાખ્યાયિત અને પ્રસ્તુત રીતે રજૂ કરી શકો. પ્રસ્તુતિની શ્રેષ્ઠ અસર માટે સ્લાઇડ પર ટાઇટલ, મુખ્ય મુદ્દાઓ અને દ્રશ્ય આકૃતિઓ જેમ કે ચિત્રો, ગ્રાફ્સ અને ચાર્ટ્સનો યોગ્ય ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. દરેક સ્લાઇડ પર સરળ અને સ્પષ્ટ લખાણ હોવું જોઈએ, જેથી શ્રોતાઓ સરળતાથી તેને સમજી શકે. પ્રેઝન્ટેશનમાં સ્પષ્ટતા, દ્રશ્ય આકર્ષણ અને માહિતીનું સંકલન અનિવાર્ય છે, જેથી તે શ્રોતાઓને અસરકારક રીતે પહોંચાડી શકાય. વર્ડ ટેબલ અથવા એક્સેલ વર્કશીટ ઉમેરવી. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં વર્ડ ટેબલ અથવા એક્સેલ વર્કશીટ ઉમેરવી એ માહિતીના સંગ્રહ અને સંચાલન માટે ખૂબ જ ઉપયોગી હોય છે. આ રીતે તમે શ્રોતાઓ માટે વધુ વ્યવસ્થિત અને સ્પષ્ટ રીતે માહિતી રજૂ કરી શકો છો. નીચે આપેલા પગલાઓ દ્વારા તમે આ ફેરફારો કરી શકો છો. એક. વર્ડ ટેબલ ઉમેરવું. વિશ્વસનીય રીતે ટેક્સ્ટ ટેબલ ઉમેરવું. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન ખોલો અને જ્યાં વર્ડ ટેબલ ઉમેરવું છે તે સ્લાઇડને પસંદ કરો. ઇન્સર્ટ ટેબ પર જાઓ. ટેબલ બટન પર ક્લિક કરો. એક ડ્રોપડાઉન મેનુ ખુલે છે, જ્યાં તમે ટેબલની પંક્તિઓ અને કોલમોની સંખ્યા પસંદ કરી શકો છો. ટેબલ પસંદ કર્યા પછી તે સ્લાઇડમાં ઉમેરાઈ જશે અને ટેબલમાં લખાણ અને માહિતી એડિટ કરી શકો છો. ટેબલની શૈલી અને ફોર્મેટિંગ. ટેબલનો રંગ, ફોન્ટ વગેરે એડિટ કરવા માટે ટેબલ ડિઝાઇનનો ઉપયોગ કરી શકો છો. બે. એક્સેલ વર્કશીટ ઉમેરવું. એક્સેલ વર્કશીટ ઉમેરવા માટે પાવરપોઈન્ટ સ્લાઇડમાં તમે જ્યાં એક્સેલ વર્કશીટ ઉમેરવા માંગો છો તે સ્લાઇડને પસંદ કરો. ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. ઓબ્જેક્ટ પર ક્લિક કરો, જેનો વિકલ્પ ઇન્સર્ટ ઓબ્જેક્ટ સાથે સંલગ્ન થાય છે. માઇક્રોસોફ્ટ એક્સેલ વર્કશીટ પસંદ કરો અને ઓકે પર ક્લિક કરો. હવે એક્સેલ શીટ સ્લાઇડ પર ઇન્ટ્રોડ્યુસ થશે અને તમે એમાં માહિતી દાખલ કરી શકશો. એક્સેલ ડેટાને એડિટ કરવું. એક્સેલ વર્કશીટની અંદર તમે બધા એક્સેલ ફંક્શન અને ફોર્મેટિંગનો ઉપયોગ કરી શકો છો, જેવી રીતે તમે એક્સેલમાં કરી શકો છો. લિંક્સ. જો તમારે એક્સેલ વર્કશીટની લિંક આપવી હોય તો લિંક વિકલ્પ પસંદ કરી શકો છો. ત્રણ. સ્લાઇડને સુંદર બનાવવું. બંને ટેબલ અને એક્સેલ વર્કશીટને શ્રોતાઓ માટે વધુ દ્રશ્યમાન બનાવવા માટે તમારા ટેબલ અથવા વર્કશીટ પર રંગ અને ફોન્ટને એડિટ કરો. ડિઝાઇન ટેબનો ઉપયોગ કરીને તમે ટેબલને વ્યવસ્થિત અને આકર્ષક બનાવી શકો છો. આ રીતે તમે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં વર્ડ ટેબલ અથવા એક્સેલ વર્કશીટ ઉમેરી શકો છો. Thank you.